મારા વાલા ભાઈઓ તથા બહેનો, સાયકલની ચેનો તથા લખવાની પેનો, પવિત્ર પાપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. સુરતમાં વરસાદનું આગમન. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતવાસીઓ 800 રૂપિયા કિલો ભજીયા પચરી ગયા. ભજીયાનું વેચાણ 5 કરોડને પાર, એટલે જ તો કહેવાય છે સુરતનું જમણ અને કાશીનું મરણ. આજના બીજા મુખ્ય સમાચાર. કોલેજની એડમિશન પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ભરથાના તરફની કોલેજોમાં લોકોનું આકર્ષણ વધી ગયું છે. હવે એ ખબર નથી પડતી કે ત્યાં લોકો ભણવા જાય છે કે સેટિંગ કરવા જાય છે. આજે સાંજે જીએસટી પર અમારી સૌથી મોટી ડિબેટ જોવાનું ભૂલશો નહીં. જોતા રહો પવિત્ર પાપી ન્યૂઝ, તમારી આગળ પણ અને તમારી પાછળ પણ.
પવિત્ર પાપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશનો સૌથી મોટો સબ્જેક્ટ એવા જીએસટી પર આજે આપણે ડિબેટ કરવા જઈ રહ્યા છે, જેમાં આપની સાથે શહેરના નામચીન બિલ્ડર એવા ભાઈ શ્રી ગોલ્ડનભાઈ જોડાયા છે. બીજે એમની સાથે છે નામચીન શિક્ષક એવા ભાઈ શ્રી જેકીભાઈ અને રાજ્યના સૌથી મોટા સીએ એવા ભાઈ શ્રી ફેનિલભાઈ. સૌ પ્રથમ આપણે જાહેર જનતા પાસે જાણી લઈએ કે આમ જનતાની જીએસટી વિશે શું રાય છે. એના માટે કાઠિયાવાડથી આપના સંવાદદાતા જોડાયા છે, જેમનું નામ છે મંગુ. હા મંગુ, તમને અમારો અવાજ સંભળાય છે?
વધારે પડતું બોલી રહ્યો છે, હદમાં છે.
હા મંગુ,
બોલો બોલો.
આમ જનતાની જીએસટી વિશે શું રાય છે અમને જણાવશો?
ચલો આપણે આમ જનતા પૂછી લઈએ. સાહેબ સાહેબ,
માવો.
નહીં નહીં, તમારી પાસે રાખો. જીએસટી છે, તમારો શું ખ્યાલ છે?
આપણે તો કાંઈ ખબર નહીં જીએસટી શું છે. આ મોદી સરકારે શું કરવા બેઠી છે આપણે કાંઈ ખબર ન પડે. પેલે નોટબંધી લાવીને હવે જીએસટી લઈને આવી, આગળ ખબર નહીં હજુ શું શું લાવશે. અને આપણે તો સુરતના બધા ધંધા પચાઈ પાડ્યા છે.
तने क्या हो रहा है बबुआ?
शूटिंग हो रहा है भाई साहब।
तो कौन टॉपिक पर शूटिंग हो रहा है?
जीएसटी क्या आपको पता है जीएसटी क्या है?
नाम पर से तो ऐसा लग रहा है कि गुजरात सरकार का कौन टैक्स है, क्या ऐसा ही है?
GST goods and service tax. भाई क्या कर रहे हो आप ये?
तो क्या करे, रास्ता थूकने के लिए तो है।
एक तो आप बाहर से आते हो सूरत में और यहाँ गंदगी फैलाते हो, शर्म नहीं लगता आपको?
तो कौन गगन के नहीं है तो सब करते हैं, हम अकेले थोड़े करते हैं।
आप जैसे लोगों की वजह से सूरत में फर्स्ट नंबर आते रह गया, पता है आपको?
तो हम क्या करें, पान खाओ तने पान। अरे
नहीं भाई
अपने पास ही
मस्त।
यार नहीं, हमारे सूरत में ऐसा नहीं चलता है।
रखो पान।
आप लोगों की वजह से ही हमारा सूरत फोर्ट पे आया है।
अरे ऐसा नहीं है भैया, हम लोग तो लालू प्रसाद यादव के गांव से है।
हाँ। नहीं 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 नहीं, तो लालू का है, हमारे भी नरेंद्र मोदी से गांव से।
हाँ
तो तनिक तो पान खाओ तो बबुआ, आप भी
चलो चलो।
नहीं नहीं नहीं,
थोड़ा तनिक खा लो। अरे मजे के बात है।
તો ચલો આપણે બીજા કોઈને પૂછીએ.
Sir, sir, sir,
Yo, bro, yeah, what happened? What happened?
Sir, you know what is GST?
GST. Oh, it's my opinion, GST is a બધા દેશમાં લાગ્યું છે, લેકિન આપના દેશમાં લાગ્યું નથી. It's called GST.
Sir, વાત તો તમારી બરાબર, પણ તમને શું લાગે છે, જીએસટી થી શું ફાયદો થશે અને શું નુકસાન થશે?
Yo, I don't know, man. GST is what is it? લેકિન I only care about my music. You want to listen?
Sure.
Yo, to yo, ready, 1, 2, 3, start. Asabamo waka anguwala buta buta na mapaksiyan na pasuno apaje baga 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 lani dok
Sir, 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 તમને ખબર છે જીએસટી શું છે?
દૂરથી ઉભા રહે, દૂરથી દૂરથી વાત કર.
સર, જીએસટી શું છે તમને ખબર છે? સર, આપણું રસ્તા વચ્ચે ક્યાં તમે
થોડું ધીમે બોલ ની ભાઈ.
શું કરો છો? સર, જીએસટી શું છે?
બોલો, નવી બાટલી આવી છે?
ના સર, આ તો ગુજરાત સરકારનો, સોરી, સરકારનો ટેક્સ છે આ તો.
ના, પણ મેં વેટ 69 સાંભળ્યું છે, આ જીએસટી 69 નવી બાટલી છે?
ના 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 ના, સરકારનો ટેક્સ છે ને.
શું વાત કરો, દારૂ પર પણ લાગે?
હા, 28%.
ઓહો, કઈ તારીખ થી છે?
1 જુલાઈ.
અરે બાપરે, ભરાવી પડશે તો પોટલી પોટલી ભરાવી પડશે. 10 20 ખોખા મુકાઈ દો. તમા મુકાન, તમા મુકાન.
એકાદ મૂકી દેજો.
ચલો, સારું સારું, ચલો, જય શ્રી કૃષ્ણ.
આ સાથે તમે જોઈ શકો છો કે જીએસટી વિશે લોકોને વધારે ખ્યાલ નથી, તેમ છતાં જીએસટી નાના ધંધાર્થીથી લઈને સામાન્ય માણસ તેમજ પીધેલાઓને પણ લાગશે. કેમેરામેન લલ્લુ ગઢેરા સાથે હું મંગુ, પવિત્ર પાપી ન્યૂઝ.
સ્ટુડિયોમાં હાજર મહેમાનો પાસે આપણે જાણી લઈએ કે જીએસટી વિશે એમના શું મંતવ્ય છે. તો બોલો સાહેબ, જીએસટી વિશે તમારું શું કહેવું છે?
સરકાર જે જીએસટી માટેનો કાયદો લાવી છે એ ખૂબ સારો નિર્ણય છે અને એ આપણા બધા માટે લાંબા ગાળે ફાયદાકારક જ છે.
તને તો ફાયદો જ છે ને ભાઈ.
સાહેબ ધીરે.
એટલે તમે કેવા શું માંગો છો?
તને ચાંદી જ ચાંદી છે. સરકારે જાહેર કરેલું છે કે વકીલ રિટર્ન નહીં ભરી શકશે, એકલા સીએ જ રિટર્ન ભરશે. તો તને તો ફાયદો જ છે ને ભાઈ.
તો તમને પણ ફાયદો જ છે.
ના ના, કેવી રીતે ફાયદો? પેલા રેરા લાવીને અમારી મારી લીધી ને હવે જીએસટી લાવીને ખાતું સરભર કરી દીધું, તો અમે તો વચ્ચે ને વચ્ચે જ લટકવાના ને.
અને આ વાત તો તમારી સાચી છે. તો હવે આપણે શિક્ષક પાસે જાણીએ જીએસટી વિશે તમારું શું કહેવું છે?
જીએસટી એટલે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, જે અત્યારે વિશ્વના 140થી વધુ દેશમાં લાગુ પડ્યો છે.
બરાબર,
સો આપના ઇન્ડિયામાં પણ એ લાગુ પડવું જરૂરી છે. એનો ફાયદો અત્યારે લોકોને ખબર નહીં પડશે, પણ આગળ જતા એ આપના ઘણું ફાયદાકારક છે.
સાચી વાત છે.
કેવી રીતે સાચી વાત છે? એટલે તું કેવા હું માંગે છે હે ભાઈ?
આવા લોકોના લીધે જ દેશ આગળ નથી વધતો.
કેમ ભાઈ?
બે નંબરના કામ કરી કરીને પોટલા ભરવાય, આ પણ બધું બે નંબરનું જ છે.
કોણે કીધું 2 નંબર નું છે હે ભાઈ?
શાંતિ રાખો સાહેબ, શાંતિ રાખો.
સરકાર અત્યારે એક નંબરનું કરવા માંગે છે, તમારે વિરોધ કરવો છે.
ના ભાઈ, ના ના ના, તે મને સ્ટુડિયોમાં આના લીધે બોલાવેલો છે ભાઈ.
સાચી વાત છે.
તે મને સ્ટુડિયોમાં આના લીધે બોલાવેલો છે. મને આના લીધે બોલાવેલો સ્ટુડિયોમાં.
જીએસટી પર ઝઘડાઓ થયા જ કરશે. આ સાથે જોતા રહો પવિત્ર પાપી ન્યૂઝ, તમારી આગળ પણ તમારી પાછળ પણ. લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.